નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વડોદરા સહિત રાજ્યમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે મોટા ભાગની સેવાઓ ફેસલેસ કરી દેવામાં આવી છે, તો કેટલીક સેવાઓ માટે હજુ પણ આરટીઓ કચેરી રૂબરૂ જવું પડે છે. અત્યાર સુધી અરજદારોના ડ્રાઇવિંગ લાયસન્સમાં જન્મ તારીખમાં ભૂલ હોય તો જે તે આરટીઓ કચેરી ખાતે રૂબરૂ આધારભૂત પુરાવા સાથે જવું પડતું હતું, જે હવે અરજદાર જાતે જ પોતાના આધારભૂત પુરાવા અંતર્ગત ઓનલાઈન સુવિધા મેળવી જાતે કરી શકશે. ઓનલાઈન જન્મ તારીખમાં સુધારા માટે અરજદારે બસો રૂપિયાની ફી ચૂકવવાની રહેશે. અરજદારે કુલ ચૌદ સ્ટેપ ફોલો કરવાના રહેશે. સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા બાદ સુધારા સાથેનું લાયસન્સ હવે ઘરે પહોંચી જશે. પ્રાદેશિક વાહન વ્યવહાર ગુજરાત રાજ્યની તમામ કચેરીઓમાં હવે સીએમવીઆર રૂલ ચાર અંતર્ગત જે કોઈ અરજદારને હવે ડ્રાઇવિંગ લાયસન્સમાં પોતાની જન્મ તારીખમાં સુધારો કરવો હોય તો આરટીઓ કચેરી ખાતે ધક્કો નહીં ખાવો પડે. હવે આ રૂલ મુજબ અરજદાર જાતે પોતાના આધારભૂત પુરાવા અને ઓનલાઈન અપલોડ કરી સુધારો કરી શકશે, જેથી લાખો અરજદારોને હવે આરટીઓ કચેરીનો ધક્કો નહીં ખાવો પડે. આ પ્રોસેસ માટે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ ચાર મુજબ વ્યક્તિ માટે આધારભૂત પુરાવા તરીકે passport, school certificate, birth certificate, જન્મ સમયે ડોક્ટર દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્રના ઉપયોગ દ્વારા આ સેવાનો લાભ લઈ શકાય છે. પહેલા અને હાલની પ્રોસેસની વાત કરવામાં આવે તો અરજદારને રૂબરૂ જે તે આરટીઓ કચેરી ખાતે જવું પડતું હતું અને તેના લાયસન્સમાં સુધારો કર્યા બાદ કોઈ પુરાવો આપવામાં આવતો ન હતો, કારણ કે આ બાબતે આરટીઓ દ્વારા કોઈ ફી લેવામાં આવતી ન હતી. જ્યારે ફેસલેસ સુવિધામાં અરજદાર પોતાની જાતે ઘરે બેઠા પોતાના આધારભૂત પુરાવા આધારે જાતે જ લાયસન્સમાં જન્મ તારીખમાં સુધારો કરી શકે છે અને તેની પ્રિન્ટ મેળવી આધાર પુરાવો રાખી શકે છે. સાથે જ તે સ્માર્ટ કાર્ડની લાયસન્સ કોપી પણ ઘરે મળી જાય છે, જેથી આ સુવિધાથી લાખો અરજદારોને રાહત થશે. અને જો હવે આરટીઓ કચેરીમાં આ સુવિધા માટે જશે તો ઓનલાઈન પ્રોસેસ મુજબ ફી વસૂલી આધારભૂત પુરાવા સાથે લાયસન્સ મેળવી શકશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.